તમારું આરોગ્ય તમારા પરિવારના આરોગ્યના કેન્દ્રમાં છે. તેથી ડાયાબિટીસ જેવા કેટલાક વધુ ગંભીર રોગોથી બચવા માટે આરોગ્યપ્રદ અને સક્રિય જીવનશૈલી જાળવવી મહત્વપૂર્ણ છે. ડાયાબિટીસ એ એવી આરોગ્યની સ્થિતિ છે કે જેને નિયંત્રિત ન કરવામાં આવે તો તમારા શરીરના ઘણા ભાગોને નોંધપાત્ર નુકસાન થઈ શકે છે. ડાયાબિટીસ ધરાવતા લોકો માટે શર્કરા પર યોગ્ય પ્રતિક્રિયા થતી નથી. તમારા શરીરમાં ઇન્સ્યુલિન નામનું હોર્મોન છે, જે તમારા લોહીમાં શર્કરાની માત્રાને યોગ્ય સ્તરે રાખવા માટે શર્કરાના સ્તરને નિયંત્રિત કરે છે. જ્યારે તમને ડાયાબિટીસ થયો હોય ત્યારે તમારું શરીર શર્કરા પર પ્રતિક્રિયા કરવા માટે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરતું નથી, જેનો અર્થ એ થાય છે કે તમારા લોહીમાં શર્કરાના સ્તરનું પ્રમાણ ઘણું ઊંચું જાય છે. સમય જતાં શર્કરાનું ઊંચું પ્રમાણ તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે છે અને અંગો અને પેશીઓની નિષ્ફળતાનું કારણ બની શકે છે. ડાયાબિટીસ બે પ્રકારના હોય છે, ટાઈપ 1 અને ટાઈપ 2. ટાઈપ 1 ડાયાબિટીસ એ લોહીમાં શર્કરાના સ્તરને સામાન્ય શ્રેણીમાં રાખવા માટે શરીર પૂરતા પ્રમાણમાં ઇન્સ્યુલિન બનાવતું નથી તેનું પરિણામ છે. તે સામાન્ય રીતે 7થી 12 વર્ષની ઉંમરે બાળપણમાં થાય છે, પરંતુ તે કોઈ પણ ઉંમરે થઈ શકે છે. તેનો ઉપચાર થઈ શકતો નથી, પરંતુ દવા અને આરોગ્યપ્રદ જીવનશૈલીથી સંચાલિત થઈ શકે છે. ટાઈપ 2 ડાયાબિટીસ વધુ સામાન્ય છે અને તે ત્યારે થાય છે જ્યારે તમારું શરીર અસરકારક રીતે ઇન્સ્યુલિનનો ઉપયોગ કરી શકતું નથી. તે સામાન્ય રીતે 30થી 40 વર્ષની વયના પુખ્ત વયના લોકોને અસર કરે છે, પરંતુ કિશોરો અને બાળકોની સંખ્યા વધી રહી છે કે જેમને ટાઈપ 2 ડાયાબિટીસ થઈ રહ્યો છે. ટાઈપ 2 ડાયાબિટીસ અને વધુ વજન સાથે નજીકનો સંબંધ છે અને જો જીવનશૈલીમાં વહેલાસર ફેરફાર કરવામાં આવે તો ડાયાબિટીસને સંપૂર્ણપણે ટાળી શકાય છે. નિદાન પછી પણ, ખાસ કરીને નિદાન પછી તરત જ, જો વ્યક્તિનું પૂરતું વજન ઘટે તો તેનો ઇલાજ થઈ શકે છે. બેરિયાટ્રિક સર્જરી, પેટના સ્ટેપલિંગ અથવા ફુગ્ગાઓ કેટલાક લોકો માટે વજન ઘટાડવામાં મદદરૂપ થવાનો વિકલ્પ હોઈ શકે છે, જેના કારણે ડાયાબિટીસને દૂર કરવામાં મદદ મળી શકે છે. પરંતુ વ્યક્તિની ઉંમર વધવાની સાથે અને ખાસ કરીને જો તેમનું વજન વધી જાય તો તે વ્યક્તિને હંમેશા પુનરાવર્તનનું જોખમ રહે છે. મોટાભાગના લોકો માટે દવાઓ દ્વારા અને તંદુરસ્ત જીવનશૈલીને અનુસરીને ડાયાબિટીસને અસરકારક રીતે સંચાલિત કરી શકાય છે. તેથી શરીરને કાયમી નુકસાન ટાળી શકાય છે.
કેટલાક લોકોને ટાઈપ 2 ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય છે. દાખલા તરીકે, જો તમને તમારા પરિવારમાં તમારા માતા પિતા, ભાઈઓ, બહેનો અથવા દાદા દાદીમાં ડાયાબિટીસ હોય, તેઓ માઓરી, એશિયન, મિડલ ઇસ્ટર્ન અથવા પેસિફિક આઇલેન્ડના વંશના છે, 30 વર્ષથી કે તેથી વધુ ઉંમરથી સ્ક્રીનિંગ શરૂ કરે છે. પરંતુ યુરોપિયન મૂળના લોકો સ્ક્રીનિંગ માટેની ઉંમર 40 વર્ષ કે તેથી વધુ છે. વધતી ઉંમર એ બધા લોકો માટે જોખમી પરિબળ છે. હાઈ બ્લડ પ્રેશર હોય, વધારે વજન હોય, ખાસ કરીને જો તમે તમારું મોટા ભાગનું વજન તમારી કમરની આસપાસ ધરાવો છો. પ્રી ડાયાબિટીસ હોય છે, જે શર્કરાની નબળાઈ તરીકે પણ ઓળખાય છે. 9 LBS અથવા 4 કેજીથી વધુ વજન ધરાવતા મોટા બાળકને જન્મ આપ્યો હોય અથવા ગર્ભાવસ્થા દરમિયાન ગેસ્ટેશનલ ડાયાબિટીસ થયો હોય, ગર્ભાવસ્થા દરમિયાન હાઈ બ્લડ પ્રેશર હોય, ભૂતકાળમાં લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે હોય. ટાઈપ 2 ડાયાબિટીસનું નિદાન લોહીના પરીક્ષણ દ્વારા થાય છે. જો તમને લાગે છે કે તમને જોખમ છે, તો તમારા ડોક્ટર સાથે વાત કરો. તમે diabetes.org.nzની મુલાકાત લઈને તમને જોખમ છે કે કેમ તે જાણવા માટે તમે ઓનલાઈન પરીક્ષણ પણ આપી શકો છો. અન્ય કોઈપણ સ્વાસ્થ્ય જરૂરિયાતો માટે 0800 611 116 પર હેલ્થલાઇન પર કોલ કરો. દુભાષિયા સેવાઓ, જો તમને તેમની જરૂર હોય તો ઉપલબ્ધ રહેશે.